અજગર અને જીણો લાકડાનો પાંસડો એક ઘનઘાટ જંગલમાં એક અજગર રહેતો હતો તે ખૂબ જ ગરવાડો અને ધીમે ધીમે ચાલતો મોટો સાપ હતો એક દિવસ તે જંગલમાં ફરતો ફરતો એક નાની ઝાડી પાસે અટક્યો ત્યાં જીણો પાંસળો પડેલો હતો અજગરે માં કહ્યું હે નાનકડી પાંસળી તું અહીં શું કામ કરે છે મારી આગળ તારો શું વપરાશ

એ સમયે જીણો પાંસળો પાણીમાં તરતો આવે છે આ જગર એની મદદથી પાંસળા પર ચડીને તળાવ પાર કરે છે એ દિવસે અજગર સમજાયું કે નાના હોય નેકામાં નથી હોતા નૈતિક શીખ ક્યારે કોઈને નાનું સમજવાનું નહીં દરેકને પોતાનું પોતાનો મહત્વ હોય છે થેન્ક યુ ફોર વોચિંગ ગુજ્જુ કી અનોખી કહાનિયા પ્લીઝ સબસ્ક્રાઇબ લાઈક and share my videos more updates also follow my facebook page for more updates